નર્મદા ડેમના પાણીએ લાખો લોકોની જિંદગીમાં ખુશાલી લાવી છે, ત્યારે હવે આ ડેમથી 12 કિલોમીટર દૂર વધુ એક ડેમ બનવા જઈ રહ્યો છે. ગરુડેશ્વરમાં આકાર લઈ રહેલા વિયર ડેમની ખાસિયત એ છે કે સરદાર સરોવર ડેમમાંથી જળ વિદ્યુત ઉત્પન્ન કર્યા બાદ જે પાણીને નદીમાં છોડી દેવામાં આવે છે તે પાણીને ગરુડેશ્વર પાસે સરોવર બનાવીને રોકવામાં આવશે. ત્યારબાદ તેને ફરી સરદાર સરોવર ડેમમાં લઈ જઈ જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે ઉપયોગમાં લેવાશે. આ યોજનાની Tender પ્રક્રિયા પૂર્ણ થતા કેન્દ્રીય જળ આયોગની ટીમે ગરુડેશ્વરની મુલાકાત લઈ ડેમની ડિઝાઇનનો તલસ્પર્શી અભ્યાસ કર્યો છે.
ટૂંક સમયમાં એનું કામ શરૂ કરશું. એનું કામ શરૂ કરતાં પહેલાં એના જે ડિઝાઇન કન્સલ્ટન્ટ સીડબ્લ્યુસીને અમે વિનંતી કરેલી કે એની ફાઇનલ ડિઝાઇન કરતાં પહેલાં તમે પણ એક વખત સાઇટ આવીને જોઈ જાઓ. એટલે સાઇટ જોઈ અને જે કંઈ ફાઇનલ રિફાઇનમેન્ટ કે ફાઇનલ ટ્યુનિંગ જે ડિઝાઇનનું કરવાનું છે એના વેરિફિકેશન માટે આવેલા છે.
हम लोग केंद्रीय जल आयोग से आए हैं और हम लोग इनके डिज़ाइन कंसल्टेंट्स हैं और ये Project की प्री कंस्ट्रक्शन स्टेज की विजिट है। सो जो डाटा रिक्वायर्ड है, साइट अप्राइजल है, वो हो रहा है।
વિયર ડેમની ખાસિયત એ છે કે તેમાં પાણીનો સંગ્રહ કરીને ફરીથી આ જ પાણી પમ્પિંગ કરી જળવિદ્યુત મથકમાં લઈ જવાશે. 31.75 મીટર ઊંચા વિયર ડેમમાં કોઈ ગેટ નહીં બનાવવામાં આવે અને તેની રચના જ એવી હશે કે જેથી પાણી છોડવાની જરૂરિયાત હશે ત્યારે પાણી છોડી શકાશે. તજજ્ઞોના મતે 300 કરોડના ખર્ચે આકાર લઈ રહેલી આ યોજના 4 વર્ષમાં પૂર્ણ થઈ જશે.
પાવર હાઉસનું જે પાણી અત્યારે નદીમાં જઈ રહ્યું છે એની જગ્યાએ એ જ પાણી અમે આ વિયરને કારણે સ્ટોર કરશું અને સ્ટોર કર્યા પછી એ જ પાણી પમ્પિંગ કરીને પાછું રિઝર્વરમાં નાખશું. એટલે એ રીતે આપણી જે પીકિંગ રિક્વાયરમેન્ટ જે છે કે પીકિંગમાં ઘણી વખતે ઇલેક્ટ્રિસિટીની શોર્ટેજ થાય છે, એ શોર્ટેજ ઓછી કરવામાં આ વિયર ખૂબ મદદરૂપ થશે.
આ યોજનાથી ગરુડેશ્વર ખાતે 12 કિલોમીટરનું એક સરોવર આકાર પામશે, જેથી અહીં વધુ એક પ્રવાસન સ્થળનો પણ વિકાસ પામશે. સાથે જ અત્યાર સુધી નદીઓમાં વહી જતા પાણીને રોકીને ફરી તેનો ઉપયોગ કરી જળ વિદ્યુતનો બેવડો લાભ લઈ શકાશે. Jayesh Doshi, VTV, Rajpipla.